વડોદરાનો વિકાસ જુઓ, એક તરફ જે કહેવામાં આવે તમામ ડ્રેનેજ લાઈનો ખુલ્લી રાખવામાં આવે છે. આજે એક બેન એનો શિકાર બનેલા છે. તમે જોઈ શકો છો કે એક ડ્રેનેજની અંદર એક બેનનો પગ ફસાઈ જવામાં આવ્યો છે. જે ડ્રેનેજના પગ, એક મિનિટ ભાઈ, તમે જોઈ શકો છો કે બેનનો પગ ફસાઈ ગયો છે, કારણ કે જે પ્રકારે કહેવામાં આવે આ કુંડી ખુલ્લી હતી, એ બેનનો પગ ફસાઈ ગયો. એટલે તમે વિચારો, વડોદરા મહાનગરપાલિકા ઊંઘી રહ્યું છે એક તરફ, કારણ કે જે તરફ વરસાદ પડી રહ્યો છે, ઢાંકણાઓ ખુલ્લા છે, અકસ્માત થઈ રહ્યા છે. આ વોર્ડ નંબર 13ની આમ તો વિસ્તાર છે, કારણ કે બેનનો પગ ફસાઈ ગયો છે ત્યારે એક તરફ ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી છે, એક તરફ જે કહેવામાં આવે ડ્રેનેજનું ઢાંકણા સાથે બેનને બહાર કાઢવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર આવી ગયેલી છે અને એક બેનનો જે પગ છે, એ બેનનો પગ જે કહેવામાં આવે કુંડી, એ કુંડીની અંદર બેનનો પગ ફસાઈ ગયેલો અને બેનને કુંડીના પગ સાથે બહાર કાઢવામાં આવે. એટલે તમે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. બેન, તમે ચાલતા જતા હતા કે ગાડી પર હતા? તો આખો પગ જ ઘૂસી ગયો અંદર. એટલે તમે જોઈ શકો છો કે જે ઢાંકણું છે, ચેમ્બર છે, એ ચેમ્બર બેસી ગયું છે. 108ને બોલાવેલી હતી ને?
હા, 108 ડાયરેક્ટ ફાયર બ્રિગેડ.
જે નહીં, આમને કઈ ટ્રીટમેન્ટ જોતી હોય તો?
હા, એટલે 108 નહીં, એમને જરૂર નહીં. આપણે પ્રાથમિક સારવાર આપણે અપાઈ દઈશું. નિશ્ચિંત રહો, આપણે પ્રાથમિક સારવાર અપાઈ છે.
તમે જોઈ શકો છો, એક તરફ વરસાદ છે, એક તરફ પાણી ભરાઈ ગયું છે. જે સૂર્યા પેલેસની પાછળનો જે ભાગ છે ત્યાં આગળ પાણી, તમે જુઓ એક તરફ કે પાણી ભરાઈ ગયા છે. એટલે જે કહેવામાં આવે લોકોને ઢાંકણાઓ નથી દેખાવામાં આવતા. એક તરફ પાણી ભરાઈ ગયું છે. જે કહેવામાં આવે કે સયાજી હોટલની પાછળના ભાગમાં કુંડી છે. તમે જોઈ શકો છો, એક તરફ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી છે, એક તરફ જે કે બેનનો પગ અંદર ફસાઈ ગયો છે. અને જે કહેવામાં આવે અત્યારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બેનને પગ છે એ પગ કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો, બેન જે છે એ બેનનો પગ લાગે ફ્રેક્ચર થઈ ગયો એમ લાગે છે, કે જે પ્રકારે તમે જોઈ શકો છો આ ઢાંકણ છે વડોદરા મહાનગરપાલિકાનું. ફરી કોઈનો પગ પડશે તો જવાબદાર કોણ રહેશે? કારણ કે જે પ્રકારે તમે જોશો ઢાંકણાઓ ખુલ્લા ઘણી જગ્યાએ છે, ઘણી જગ્યાએ આ તમે જોઈ શકો છો, ફરી કોઈનો પગ બેસી જાય એમ છે. એટલે જે પ્રકારે તમે જોઈ શકો છો કે ડ્રેનેજોના પાણી આની અંદર જઈ રહ્યા છે, વરસાદી પાણી છે, ચેમ્બરો જે કહેવામાં આવે ઘણી બધી જગ્યાએ ચેમ્બરો ખુલ્લી છે. શું કહેશો તમે?
હું અત્યારે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો, જોયું કે એક બેન બેસેલા છે અને એમની હાલત એ પ્રમાણે છે. મેં પૂછ્યું કેમ બેઠા, તો કે ડ્રેનેજમાં ફસાઈ ગયા છે. એને આધીન ડ્રેનેજના ઢાંકણા સાથે અમે ઉઠાઈને આગળ મૂક્યા છે. ત્યાર પછી એ લોકોને ફાયર બ્રિગેડને બોલાવીને અત્યારે ડ્રેનેજ સાફ કર્યા પછી, ડ્રેનેજનો જે આવે છે એને પહોળું કર્યા પછી એ બેનને બહાર કાઢ્યા છે. આ વડોદરા શહેરનો વિકાસ નથી.
આ તમે જોઈ શકો છો, પથ્થરો મૂકવામાં આવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે ફાયર બ્રિગેડની ગાડી.